અનિષ્ટ તત્વોનો નાશ કરીને માનવ મનમાં શ્રદ્ધાનો દીપક માં ઉમિયા પ્રજ્વલિત કરે છે. સંસારની રચનામાં ત્રિદેવની સહાયતા હેતુ માં શક્તિનું અનન્ય યોગદાન રહ્યું છે. ત્યારે ભક્તિ સંદેશમાં આજે આપણે દર્શન કરીશું શક્તિ સ્વરૂપા માં ઉમિયાના પાવનકારી ધામના, જે રાજ્યના પાટનગર ગાંધીનગરના સેક્ટર બારમાં નિર્માણ પામ્યું છે. તો આવો કરીએ આ પાવન ધામના દર્શન અને મેળવીએ માં ઉમિયાના આશીર્વાદ. સંસારની રચનામાં ત્રિદેવની સહાયતા હેતુ માં શક્તિનું અનન્ય યોગદાન રહ્યું છે અને શક્તિના આ જ વિવિધ રૂપોની પૂજા માનવજાત યુગોથી કરતી આવી છે. આવા જ એક પવિત્ર ધામના આપણે દર્શન કરાવીશું, જે પાટનગર ગાંધીનગરના સેક્ટર બારમાં નિર્માણ પામ્યું છે. આ ધામમાં બિરાજે છે શક્તિ સ્વરૂપા મા ઉમિયા. સુંદર બાંધણી ધરાવતા આ મંદિરમાં પ્રવેશતા જ મા ઉમિયાની પવિત્ર ઉર્જા અનુભવાય છે. વર્ષ બે હજાર ત્રણમાં હાલના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી અને પરમ પૂજ્ય સંત શ્રી સચ્ચિદાનંદના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારથી મા ઉમિયાનું આ મંદિર ન માત્ર એક ધાર્મિક સ્થાનક બન્યું છે, પરંતુ અનેક પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર પણ બન્યું છે. અહીં ગર્ભગૃહમાં સ્થિત મા ઉમિયાની પ્રતિમા જાણે સાક્ષાત હોય તેવી અનુભૂતિ થાય છે. રાજ્યભરમાંથી આવતા ભક્તો માટે તો મા સાંસારિક દુઃખો દૂર કરીને આશીર્વાદ વરસાવે છે. શક્તિ સ્વરૂપા મા ઉમિયાની સાથે અહીં નીલકંઠ મહાદેવની પણ સ્થાપના કરવામાં આવી છે. તો સાથે રાધા કૃષ્ણની અતિ સુંદર પ્રતિમાના દર્શન કરી શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવે છે. કહેવાય છે કે સાચા મનથી મા ઉમિયા સમક્ષ વ્યક્ત કરેલી દરેક મનોકામના માઈ કૃપાથી સાકાર થાય છે. વર્ષ દરમિયાન વૈશાખ સુદ ચૌદશના રોજ મા ઉમિયાનો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવાય છે, જેમાં યજમાનો માતાની ખાસ પૂજા અર્ચના કરે છે. તો હજારો લાખો ભક્તો ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે. ઉપરાંત નૂતન વર્ષની મા ઉમિયાની મહાઆરતી, મહાશિવરાત્રિ નિમિત્તે લઘુરુદ્ર, જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવે છે. મા ઉમિયા એ જગત જનની છે, પરમ કલ્યાણી છે. તેથી નવરાત્રિના નવ દિવસ માના અનોખા શણગારના દર્શન કરવાનો મહિમા જ કંઈક જુદો છે. મંદિર પરિસરમાં શરદ પૂર્ણિમા નિમિત્તે ગરબાના કાર્યક્રમમાં આબાલ વૃદ્ધ સૌ જોડાય છે. તો વળી દેવ દિવાળીના પર્વે માતાનો અન્નકૂટ ભરાય છે.
માતાજીની એટલી બધી શ્રદ્ધા છે. માતાજીની શ્રદ્ધાથી કોઈ પણ તમે આમાં કામ માટે માતાજી આગળ બાધા રાખો, કંઈ બી કાર્ય માટે માતાજી આગળ તમે રજૂઆત કરો, તો આ માતાજી એવા છે કે પોતાનું કાર્ય પૂર્ણ કરે છે. નિયમિત ઘણા લોકો અહીંથી વેપારીઓ આવતા જતા બી માતાજીનું દર્શન કરીને પોતાના ધંધાર્થે જાય છે. અને એટલે માતાજીની પૂરેપૂરી શ્રદ્ધાથી જો કાંઈ કામ કરવામાં આવે, માતાજીને શ્રદ્ધા દર્શન કરવામાં આવે, તો માતાજી મનોકામના પૂર્ણ કરે છે.
અનિષ્ટ તત્વોનો નાશ કરી માનવ મનમાં શ્રદ્ધાનો દીપક મા ઉમિયા પ્રજ્વલિત કરે છે. ધાર્મિક વિધિ વિધાનની સાથે આ મંદિરમાં અનેક પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓ પણ થતી આવી છે, જેમાં વર્ષ દરમિયાન આરોગ્ય તપાસ શિબિર, ધ્યાન યોગ શિબિર, રક્તદાન શિબિરનું આયોજન થાય છે. ઉપરાંત રોજગારલક્ષી પ્રવૃત્તિમાં રાજ્યભરમાંથી આવતા ઉમેદવારોને તાલીમ અપાય છે. મંદિર પરિસરમાં નિર્માણ પામેલા ઉમા સમાજ ભવનમાં લગ્ન વગેરે પ્રસંગે રાહત દરે સુવિધા અપાય છે. સાથે જ ઉમા યાત્રિક ભવનમાં રાજ્યભરમાંથી આવતા શ્રદ્ધાળુઓ માટે રાહત દરે રહેવા અને જમવાની સુવિધા છે.
ભક્તિ સાથે સંસ્કાર અને દર દરેક કુટુંબનો, દરેક સમાજનો સર્વાંગી વિકાસ થાય એ માટેની પ્રવૃત્તિઓ અહીંયા કરવામાં આવે છે. બ્લડ ડોનેશન કેમ્પ, તેની સાથે રોગ નિદાન કેમ્પો, તેની સાથે યોગ અને બધી જ વસ્તુઓ આવરી લઈને આ સમાજ કાર્યરત છે.
તો આમ ગાંધીનગરનું મા ઉમિયાનું આ ધામ ભક્તોની આસ્થાના પ્રતીક સમાન છે. મા ઉમિયા પોતાના સંતાનો પર સદાય કૃપા દ્રષ્ટિ વરસાવે છે અને અબાલ વૃદ્ધ માટે આ ધામ સાંસારિક દુઃખોમાં શાંતિ પ્રાપ્ત કરવાનું પવિત્ર માધ્યમ બન્યું છે. Bhakti Sandesh, Sandesh news, Gandhinagar.